માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે અત્યારે હિંમતનગર હાઈવે ઉપર છીએ અને હિંમતનગર પહોંચવા આવ્યા છીએ અને જઈ રહ્યા છીએ મિત્રો, આપણે શામળાજી શામળાજી જઈ રહ્યા છીએ મિત્રો. તો મિત્રો, આપણે આગળ જઈએ હવે અને હિંમતનગરમાં થોડું ઇન્ટરવેલ પાડીશું અને ચા પાણી કરીશું. તો મિત્રો, નીકળીએ આપણે શામળાજી દર્શન માટે. જો, અત્યારે સમોસા ખાવા બેઠા છીએ.
સમોસા.
અને હોટલ છે. ચા પાણી કરવા બેસી ગયા છીએ.
બસ.
મિત્રો, શામળાજી જતા જો ચા પાણી કરવા ઉભા રહ્યા હતા એકર, હવે નીકળીએ છીએ. મિત્રો, આપણે ચા પાણી કરી લીધું છે, હવે નીકળીએ છીએ શામળાજી બાજુ. અને આ હાઈવે ઉપર છીએ અત્યારે જો, અને હોટલે ઉભા રહ્યા હતા ચા પાણી કરવા. તો મળીએ શામળાજી મંદિર. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે હવે પહોંચવા આવ્યા છીએ, હાઈવે ઉપર છીએ અત્યારે. અને અહીંયાથી રહ્યું છે હવે મિનિમમ 15 કિલોમીટર રહ્યું છે શામળાજી. તો મિત્રો, આ શામળાજી બોર્ડ છે, આપણે સીધા જવાનું છે અને આપણે હાઈવે ઉપર ઊભા રહીશું. શામળાજી બોર્ડ અને આપણે સીધા જવાનું છે. આ પહાડી ઇલાકો આવી ગયો બધો હવે. ફાઇનલી મિત્રો, આપણો શામળાજી પહોંચી ગયા છીએ અને અત્યારે ગાડી પાર્કિંગ બાર્કિંગ કરી તો નીકળીએ છીએ દર્શન માટે.
હે.
તો બન્યા રહો વિડીયો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શામળાજી અને આ શામળાજીનું માર્કેટ છે.
ડાકોર પહોંચી જઈએ ડાકોર.
અહીંથી વળી જવાનું આમ, પછી આ ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણો ગેટ નંબર 4એ પહોંચી જશે. જો.
જો પ્રોપરલી આપણે પહોંચી ગયા છીએ શામળાજી મંદિર, તમે જોઈ શકો. આપણો બૂટ ચંપલ ઉતારી દઈએ.
13 નંબર. 13 નંબર.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ શામળાજી મંદિર. તમને અંદર જઈને દર્શન કરાવીએ. પહેલાં મુખ્ય ગેટ ઉપર આપણે પહોંચી જઈએ. મુખ્ય ગેટ છે, પણ હજુ દરવાજા ખુલ્યા નહીં દર્શનના. તો મિત્રો, પ્રોપરલી આપણો 4 ગેટ છે અહીંયા. હજુ મંદિર ખુલ્યું નહીં, 11 વાગે છે. જો જો હજુ દરવાજા ખુલ્યા નહીં મંદિરના, તે માટે પબ્લિક વેટિંગમાં છે દર્શન માટે. અહીંયા પ્રસાદ મળે છે, લાડુ. 12:15 ગેટ ખુલશે દરવાજા. તો આ ગેટ નંબર 3 છે અને આપણે 4 નંબરે આવ્યા હતા ગેટ નંબર 4થી, અને આ ગેટ નંબર 2 છે અને ગેટ નંબર આગળ 1 છે. તો આ રીતે છે કંઈક મંદિર. જો, અને આગળ ભોજનાલય છે. આ મંદિર છે, અંદર અલગ અલગ કોતરણીઓ છે. જુઓ, હાથીની કોતરણી છે. એક આ રીતે છે મંદિર. આ ગેટ નંબર 4થી આપણે આવ્યા અને આ ગેટ નંબર આ 1 છે. આ મુખ્ય દ્વાર. આજે બધી પબ્લિક બેસી રહી દર્શન માટે. હજુ મંદિરનો દરવાજો ખુલ્યો નહીં. જુઓ, કંઈક આ રીતે છે મંદિર, અને દર્શન માટે લાઈન થઈ ગઈ છે, પણ હજુ દરવાજો ખુલ્યો છે નહીં.
તો આ રીતે કંઈક છે. પૂનમ છે મિત્રો, એટલે આજે પબ્લિક દેખાય છે. જો નજારા જો, પહાડી ઇલાકાના બિલકુલ વચ્ચે વચ્ચે આવેલું મંદિર. આજુબાજુ પહાડી ઇલાકો છે મિત્રો, અને બિલકુલ વચ્ચે જ મંદિર આવેલું છે આપણો. અને આજુબાજુ બીજી ઘણી બધી જગ્યા છે જ્યાં દર્શન કરવા લાયક છે. તો આપણો બધા લાઈનમાં બેસી ગયા દર્શન કરવા માટે. હજુ મંદિરના કપાટ ખુલ્યા નહીં, દરવાજા ખુલ્યા નહીં મિત્રો. હજુ 12:15 કહેતા હતા, આપણે સિક્યુરિટીને વાત કરી હતી તો 12:15 કહેતા હતા ખુલવાનું, તો હજુ ટાઈમ થયો નહીં. જો શ્રીફળ તો વધારવાનું. ધીમે ધીમે ખુલશે હવે દરવાજા, તો પબ્લિક હવે ઊભી થઈ જશે દર્શન કરવા માટે. મિત્રો, ફાઇનલી આપણો હવે દરવાજા ખુલવાનો ટાઈમ થઈ ગયો છે અને પાછળ તમે જોઈ શકો છો, ભીડ થઈ ગઈ છે, લાઈન લાગી ગઈ છે દર્શન કરવા માટે.
દર્શન કરવા માટે.
હવ.
દર્શન કરવા માટે લાઈનમાં લાગીએ છીએ હવે.
હવ.
બધા આગળ જઈએ લાઈનમાં હવે.
હવે મિત્રો, આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણે લાઈનમાં લાગી ગયા છીએ અને પ્રોપરલી પબ્લિક લાઈનમાં લાગી ગઈ છે. હજુ 7 મિનિટ બાકી છે. 12:15 થવામાં 7 મિનિટ બાકી છે. હજુ દરવાજા ખુલ્યા નહીં. ફાઇનલી મિત્રો, આપણો દરવાજા ખુલી ગયા છે.
ફોન ના લેવાય, ફોન લઈ લે.
તો નાખું જેવું બધું.
એ તો હું
કેમેરો પંખો જો, જોરદાર મોટો.
ના ના, બરોબર.
કી જય હો, લાલ કી જય હો.
અને આગળ વસ્તુ જ નહીં.
બોલો સામળિયા ભગવાન કી
જય. મિત્રો, ફાઇનલી આપણે દર્શન વર્શન કરી લીધા છે અને પાછળ તમે લાઈન જોઈ શકો કે બહુ ભીડ હતી આજે પૂનમ હોવાથી.
હવે બાંધીએ ને.
ભીડ છે. આમ લાગતું નહોતું કે ભીડ હશે, પણ ભીડ હતી મિત્રો. તો આપણે ગેટ નંબર 2થી બહાર નીકળી ગયા છીએ.
જોવા કે આમ જઈને તો જોવા.
ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ મિત્રો. તો હવે આપણે નીકળીએ છીએ આ બાજુ. ફાઇનલી મિત્રો, આપણે દર્શન વર્શન કરીને બહાર નીકળી ગયા છે અને હવે જો આપણે 4 નંબર ગેટથી અંદર આવ્યા હતા, એ ગેટથી આપણે બહાર નીકળવાનું છે. અને અહીંયા આપણે જે બૂટ ચપ્પલ ઉતાર્યા હતા એ લઈ લઈએ. એ જે બૂટ ચંપલ ઉતાર્યા હતા આપણે એ લઈ લઈએ. મિત્રો, ફાઇનલી આપણે દર્શન વર્શન કરી લીધો છે. હવે નીકળીએ છીએ ગેટથી. આ ગેટ નંબર 4થી આપણે હવે નીકળીએ છીએ. હવે દર્શન કરી લીધો છે. હવે જઈએ છીએ મિત્રો આપણે ડેમ. આપણો શામળાજીનું માર્કેટ. હા, રમકડો બમકડો બધો અહીંયા અવેલેબલ છે અને મળે છે.
पूजा पाठ करके ये अंगूठी बनाते हैं। मेष राशि के लिए लाल मूंगा पत्थर, वृष राशि के लिए सफेद हीरा पत्थर, मिथुन राशि।
અહીંયા વેટીઓ મળે છે. તો મિત્રો, આ બધું માર્કેટ છે જો, અને પહાડ ઇલાકો છે પૂરેપૂરો. અહીંયા પહાડની વચ્ચે જ આ માર્કેટ.
શું ક્યાં છે?
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મેસવા ડેમ.
બાઈક લઈને આવે દેખો.
મેસવા ડેમ છે અહીંયા, એ જોવા આવ્યા છીએ.
ઉપર.
આપણે હું તમને બતાવું, ત્યાંથી ઉપર ચડવાનું છે, તેના પાછળ છે મેસવા ડેમ. તો આપણે જઈએ છીએ મેસવા ડેમ જોવા.
આને જોતા, આને જોતા.
હા, શું નજારો છે જો. જો મિત્રો, કમ્પ્લીટ નજારો છે મેસવા ડેમ.
ના ના, રોડ છે.
જો, મેસવા ડેમે આપણે પહોંચી ગયા કમ્પ્લીટ.
ગજો દેખાય.
તો ડેમ જોવા, જોરદાર નજારો છે, અદ્ભુત નજારો.
અદ્ભુત.
જે આપણે આવેલું છે શામળાજીમાં, શામળાજી મંદિરના બિલકુલ પાછળ છે. જો નજારો જોરદાર, ખતરનાક નજારો દેખાય એમ. લેકિન જોઈએ એમ પાણી પાણી દેખાય મિત્રો. જો જોરદાર નજારો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
दिल तेरी ख्वाहिशें दिल।